તો આજે હું જે પ્લેસની વાત કરવા જઈ રહ્યો છું, જે હજારો અને લાખો શ્રદ્ધાળુઓનું આસ્થાનું ધામ છે.
રામનું નામ પડે જગમાં હે યાદ આવે હનુમાન, નમુ તને આજ નમુ હનુમાન.
તો ગુમાનદેવ ધામ એક મહાન આત્માના તપ, નિષ્કામ કર્મ અને પરોપકારનું એક પરિણામ છે, જે લાખો શ્રદ્ધાળુઓના દુઃખને હરે છે. હજારો વર્ષો પહેલા ગુલાબદાસજી નામના મહાન ચરિત્રએ હનુમાનજીની બાર વર્ષ સુધી ઘોર તપસ્યા કરી હતી, તે પણ ઝાડ ઉપર ઊંધા લટકીને. બાર વર્ષ પછી જ્યારે હનુમાનજી પ્રસન્ન થયા ત્યારે તેમને વરદાન માગવાનું કહ્યું, પણ તેમને વરદાન માગવાથી ના પાડી દીધી. ત્યારે તેમને કંઈ પણ માગ્યું નહીં, પરંતુ તેમને બે વિનંતી કરી. પહેલું કે આ સ્થાન તીર્થ બને અને નર્મદા પરિક્રમા કરતા દરેક તીર્થયાત્રીને પૌષ્ટિક આહાર મળે. તો આજથી પાંચસો છસો વર્ષ પહેલાં હનુમાન જયંતિના દિવસે જ આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી અને ત્યારથી જ આ મંદિરના શ્રદ્ધાળુઓનું રોકાણ અને જમવાનું આ મંદિરના મહંત અને કાર્યકરો દ્વારા સેવા આપવામાં આવે છે. ગુલાબદાસજી બાબાની ભક્તિ અને હનુમાન દાદા માણસના ગુમાનને દૂર કરતા હોવાથી હનુમાનજીને ગુમાનદેવ નામ આપવામાં આવ્યું. તો ભાઈ, હનુમાન જયંતિ આવી રહી છે, તો આ વિડીયોને ફટાફટ સેવ અને શેર કરી દો અને આવા જ વિડીયો માટે ફોલો કરો Incredible Ankleshwar as well as Incredible ભરૂચને અને કોમેન્ટની અંદર જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં.